Friends, welcome to Meaning in Gujarati channel. Positive. Positive શબ્દનો અર્થ હકારાત્મક, નિશ્ચિત, સ્પષ્ટ, વાસ્તવિક, નિશ્ચયાત્મક, નિરપેક્ષ, અસંદિગ્ધ, વિધેયાત્મક, સ્પષ્ટપણે કહેલું, ચોક્કસ, સંશયાતીત, બીજગણિતમાં શૂન્યથી વધારે એટલે પૂર્ણ સંખ્યા, વિજ્ઞાનમાં ઇલેક્ટ્રોન દ્વારા વહન કરતા વિપરીત ઇલેક્ટ્રિક ચાર્જને સમાવતું, ઉત્પન્ન કરતું અથવા સૂચિત કરવું થાય છે. Positive શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I wish you'd be more positive. અર્થાત હું ઈચ્છું છું કે તમે વધુ સકારાત્મક બનો. એક બીજું ઉદાહરણ જોઈએ. On the positive side, profits have increased. એટલે કે હકારાત્મક બાજુએ નફામાં વધારો થયો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Positive numbers are the numbers to the right of zero on the number line. એટલે કે પૂર્ણ સંખ્યાઓ સંખ્યા રેખા પર શૂન્યની જમણી બાજુની સંખ્યાઓ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.